રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના સવા દસ દિવસ થઈ ગયું છે અને કરી દીધો બ્લોગ ચાલુ. સવારમાં વહેલું નહીં એનું કારણ છે કાલ આપણે દાઢી કરાવવા નથી, પણ વારો આવ્યો નહીં એટલે ના થઈ. એટલે આજ સવારના પોરમાં ગામમાં ગયો હતો, દાઢી કરાવી અને આપણે મગમાં દવા છાંટવાની છે, પેલો રાઉન્ડ મારવાનો છે, દવા લીવો. પણ અટાણે પવન બહુ નીકળી ગયો ને એટલે બહુ મજા નહીં આવે. જો સાંજે તો પવન ઓછો પડીએ ને તો બપોર પછી આપણે સાંજે દુખી દવા છાંટવી, નકર પછી કાલ સવારે વહેલી છાંટવી. કાલ છાંટવી હતી પણ કાલ રવિવાર હોય એટલે એગરા બધા બંધ હોય, નહીં હોય. અને અમે કાલ વહેલું નતું. હજી જો આપણે રાહ પાકવાની થોડીક બાકી છે અહીંયા. કાલ પછી અહમદભાઈને ફોન આવ્યો ને મંડપ બાંધ વયો ગયો, પારી બધી ભૂલી લીધી હતી ને પછી રાહ પાકતો હતો ખાલી, એટલે થોડીક રાહ પાડી ને એની કોઈ બધી બાકી છે. અડધી કલાક થાય રાહ પાકતા, એ એટલે આકી લઉં તો થાય. પછી બપોર પછી વળી પાછું આપણે કાલ મંડપ બાંધવાની છોડવા જવાના છે. એ જો વહેલા છૂટી જાય ને પવન નહીં હોય ને તો આપણે મગમાં દવા છાંટવાની. કોકડ નહીં, થ્રીપ બહુ છે. આગતરા મગ હોય ને એટલે થ્રીપ તો જરાક વધારે જ હોય. અટાણે જો રાખલાને ધરવી દીધો હબાવનો, હમણાં બે ટકથી નામનું દૂધ આવે છે એટલે વાંધો નથી કંઈ. છોડી નાખો ને તો હલબલ તો નથી, નકર આજ આવે પાછો એનો મારો જ છે, બે ટાઈમ હું જ પાઉં. એટલે આજ મને ફૂલ ટાંકી થઈ ગઈ, નકર હલબલ ટૂંકમાં દેખી જાય એટલે નાળા તોડાવે. હાવ આજ કઈ છોડી મૂકો ને હાલતો નથી, હાવ ધરાઈને ઢેફા જેવો થઈ ગયો. હાલ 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 હાલ, ઘડીક વાર ભલે રખડે તો જરી જાય બધું. આપણે મગ જોઈ આવ્યું, લગભગ રખડીએ ને ધરાઈ રહ્યું. હાવ મગ બતાવ દઉં તમને કેવાક છે. તો મિત્રો આવા કંઈક આપણા મગ થયા છે, એટલે લગભગ પંદર સોળ દી થયા છે. હવે જો ઓલા કમરા મીંડા આવવા, પણ આમાં હે જો તમને બસ ઝૂમ કરું જરાક દેખા હે.
થ્રીપનું પ્રમાણ બહુ છે. લગભગ તો લગભગ છેલ્લો રાઉન્ડ જ થાય દવાનો, પહેલો ને છેલ્લો, કારણ કે પાણી હાવ થઈ ગયા હે. એક રાઉન્ડ મારી દે ને જો કદાચ પાણી જડીએ ને તો પાછી દવા છાંટવાની થાય, નકર દવા બવા કંઈ છાંટવાની થાય નહીં. એટલે આમાં થ્રીપ બહુ છે, એના લીધે છે ને કોફાળ આવી ગયો, વધે નહીં મગ. નહીં તો આપણે ખબર જ હતી વહેલા આવ્યા એટલે જરાક થ્રીપનું પ્રમાણ તો રહે જ. તમને દેખાતી હોય કે ના દેખાતી હોય ખબર નહીં, પણ જો આ પાનમાં બહુ જાજીવી છે, પાન તૂટી ગયું. આમાં બતાવવાની ટ્રાય કરું, જો વહી જાય દેખાય એ હે ને ચૂસી જાય રસ બધો, એટલે ઘડીકમાં વધે નહીં મગ. અને બે હજાર સોળમાં અમારે મગ હતા, એમાં ત્રણ પાણી જીણા હતા થોડાકમાં, એ મગ વીઘે નવ મણ જેવા થયા હતા. અવાર આ બે પાણી જીણા તો શું થાય, જો પાણી જડી જાય ને એક તો તો થાય જ, નકર બે પાણીમાં શું થાય ને એ અવાર જોવાનું છે આપણે, બરાબર. પાણી અવાર હાવ ઘટી ગયા, બધાને ઘટી ગયા હમણાં, કારણ કે બધા વાવેતર થઈ ગયા ને, બધી ભેગી મોટું હાલે ને, એટલે પછી પાણી વૈયા જાય, પાછા વળી થોડું થોડું આવે, બંધ થઈ જાય ને બધી મોટું. તો અટાણે પવન બહુ હોય એટલે દવા છાંટવાનો મેળ આવી નહીં કઈ. અને આ બાજુ ગુવારમાં પણ હવે નામી ટૂંકમાં વધી ગયું, ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું આવી ગયું. જોઈ લ્યો ગુવારની જમાવટ જોઈ લ્યો તમે. અને હવે છે ને બે બે દી મોય રેડિયાર માલ પણ આવી ગયા હતા, પણ આપણે જે ગુવારમાં નથી પીગા એટલું સારું છે. જેથી આમાં આવી ગયા ને તેથી સફાઈઓ થઈ જશે, મોસમ તૂટી જવાની છે ગુવારની. હવે ફ્લાવરિંગ બ્લાવરિંગ આવી ગયું, આઠ દસ દીમાં તો લગભગ ઉતરી ગયો થોડો થોડો ગુવાર એવું બધું હે. હાલો તો હું હે ને અટાણે ફટાફટ હે ને થોડીક રાપ હાંકવાની બાકી છે ને હાંકી નાખું, પછી વળી બપોર પછી વળી હામદભાઈને ફોન આવ્યો તો મંડપ છોડવા જવું જોઈએ. બપોરનો પોણો વાગી ગયો ને રાપ તો આપણે કયું નહીં હાલી ગઈ હતી. હવે હે ને આપણા રાપમાં હે ને મિની ટ્રેક્ટરમાં મિની પાવડો બનાવવાનો વિચાર છે, બને કે ના બને તો હવે આપણે આગળ પ્રયાસ કરી જોઈએ શું થાય. તો આ પતરું હે બહુ એવી નથી ટૂંકમાં, આ શું છે તો અહીંથી કાપી રાપ જેવડો માપ કરી, લાઇટ નથી આગળ લાઇટ આવી એટલે હવે આને ચકરીની મદદથી કાપી નાખી. પછી આ ડા જ્યાં રાપ ચડે ને રાપે ચડીએ ને ભેગું પતરું ચડી જાય. એવો કંઈક પ્લાન માર્યો છે મેં પારી ભૂવા માટે.
એટલે ટૂંકમાં ટ્રાય કરું કેવું થાય તો મને નથી ખબર. કાપી પછી આ ત્રીસની જારી હોલ પાડી ત્રણ, પછી રાપ ખોલી પતરું ચડાવીને પછી પાછી માથે રાપ ફિટ કરવાની છે. અને અહીંયા કંઈક ચાપડા બાપડા ને એવું કંઈક જો થાહે ને તો કંઈક કરવાનું થાહે, બાકી તો હે ને એકવાર આને લાઈટ છે તે કાપી નાખું, પછી આપણે આગળ જોઈએ કેવું થાય ને શું થાય, સક્સેસ થાય કે ના થાય જોવાનું છે. તો ત્રણ વાગી ગયા અને ફાઇનલી આપણે મિની ટ્રેક્ટરનો મિની પાવડો તૈયાર થઈ ગયો. તો આ રીતના ફિટ થાય, ફિટિંગ નથી થઈ હજી. હોલ પાડ્યા પછી અહીંથી ફોલ્ડ કરીને મેળવ્યું, ટૂંકમાં ડબલ પતરું કર્યું જેથી કરીને આપણે હોલ ચીરાઈને સાધન પૂરેપૂરા હતા નહીં એટલે હેરખું થયું નથી. જો સાધન એ બધા અહીંયા પીડા, મોટી હથોડી, નાની હથોડી, પાનું, બોલ, પકડ, પટ્ટી અને આ તો લાકડાનો ધોકો એવું બધું. હા, બપોરની કરતો હતો પણ બાપુ ખીજાણે કે ફટાફટી રેવા દે કે હુવા દે ઘડી, એટલે પછી બંધ કરી દીધું. હવે ત્રણ વાગી ગયા એટલે ઉઠવાનો ટાઈમ થઈ ગયો તો હજી ઉતા. હવે આપણે હે ને ફિટ કરવા માટે હે ને હાથી હેઠું હે ને ટ્રેક્ટરી ચાલુ કરીને અધર કરવું જોઈએ, અધર કરી રાપ ખોલવી જોઈએ, પછી પત્ર ફિટ થાય કે નહીં, હોલ બરાબર માપના થયા કે નહીં એ બધું જોવાનું છે. અને કંઈ કામ કંઈ નથી, પણ આજે હાવ નેવરો હતો ને એટલે મગજમાં બેઠું હાલ આમ કરું શું થાય જાય ટ્રાય કરું છું હવે. પણ આપણે જ્યાં ટ્રાય કરીને ફિટ થાય તોય ભલે, ના થાય તોય ભલે, આપણે જાવું ગામમાં મંડપ છોડવા. આમ જ બેન ફોન આવી ગયો, ફટાફટ હે ને હાથી અધર કરી રાપ કાઢી અને જોઈ લઉં હોલ માપી થયા, હોલ માપી થયા તો થઈ જાય ફિટ, કંઈ વાંધો નહીં આવે. તો મિત્રો આસાનીથી ફિટ થઈ ગયો, વાંધો ના આવ્યો. આ રીતના નીચે પતરું ઉપર રાપ, રાપ હે ને પારી કાપતી જાય ને પછી ધૂળ હે ને એ આખા ટૂંકમાં ક્યારામાં પતરાવી જાય, ડબ્બો ના રહે હે. ટૂંકમાં મિની પાવડા જેવું કામકાજ થાય. જો હાલી હરાડ તો આપણે હમણાં કંઈ આંકવા નથી, ભાગવારી વાળીમાં જીરું ઉપું નીકળી જાય પછી ત્યાં આંકવાની હે ટ્રાય કરીશું કેવું હાલે. બાપુ એમ કહેતા હતા કે આ મળાઈ જાય આમ, તમને એમ લાગે મળાઈ જાય તો કોમેન્ટમાં જણાવજો. હજી આપણે એવું લાગીએ ને તો અહીંયા છે ને કંઈક સાપડા જેવું બનાવી મારી દે હું, જેથી કરીને વર્કિંગ ના થાય. ધૂળ આમ ભરાવે એટલે તો ભૂટકી જાય દાઢાને, વાંધો નહીં આવે. પટાણ તો ખાલી આપણે ટાઈમ પર કાચું ફિટિંગ કરી દીધું હે.
બાકી તો વધારે આમ શું કરીને તો ટાયર સ્લીપ મારવા માંડે એટલે તાણી ના હકે, એટલી વધી પડી મને એમ છે. મિત્રો જો કાલ સાંજે આપણે છે ને આ લગ્ન મંડપ ફિટ કર્યો હતો, લગ્ન પતી ગયા હે. હવે બધો ઉકર મારો હાલે કા પણ ખોલીએ નહીં કહો તો ફટાફટ હે ને બધું હકલ વકલ નહીં, પછી મારે મગમાં દવા છાંટવાની છો.
ખોલી નાખ્યો કે મારે તાર મગમાં હે ને, મારે આમાં કાઢવાનું.
હા હકલ ગાયો કા હું તમને બતાવું મંડપ કેમ છૂટે ને. જો અહીંયા હે ને અહીંયા ખીલી મારેલ હોય, આને કહેવાય પકડ. પકડથી ને ખીલીને આમ કરીને ખેંચી લેવાની, પછી આમ મૂકી દેવાની. હે મિત્રોને દેખાડું કે એમાં એ તમારે હકેલવાનું છે ભાઈ. અને આ છે ને અમારા ગામની જૂની આયરવાડી, ત્રણ આહિર સમાજ છે એમાં આ જૂની, અને આ જૂની કહેવાય ને. અને હામદભાઈની દુકાન જો ઉપર ખૂણામાં છે ને, ત્યાં દુકાન છે, બારોબારથી જવાય, અહીંથી ન જવાય, બીજા માળે. જો આ બીજી ખીલી એને આમ કરી ખેંચી લેવાની. અહીંયા બીજી આ રીતના હે ને ઉખેર નાખી, ઉખેરતા વાર ના લાગે, ફીટ કરતા જ વાર લાગે. જો વાહ થઈ ગયો એટલી વારમાં. હાલો હવે હકેલવા માંડી, મોડું થાય મારે, સંભળાય નહીં કઈ. દોઢ કલાક થઈ ને બધું જોઈ લ્યો તમે.
પાથરે કરી દીધું.
પાથરે પાથરા કરી દીધો ભાઈ, હજી રિક્ષા નથી આવતી ભરવાની છે નહીં. હવે બહુ મોડું થયું મને
ના ના, આગળ તમને આગળ છૂટા કરી દઉં હું ખંભે મારીને.
એમ ને
મારે આખી રાત કઈ કામ નથી.
એમ ને હાયરા રાખજો તમે. રિક્ષા વાળાને પાછો ફોન કરે ત્રીજી ચોથી વાર, કેટલા વાર પાછો
યાર હવે
બહુ વાટ જોઈ રહી છે રિક્ષા વાળે. અને આ સમાજ જો આપણી કંઈક આવી છે જૂની
સલાહ હું થયું ભાઈ? હવે જો નકર વાર લાગે એમ હોય તો બીજું મારે હે ને છૂટીએ ને ત્રણ ફેરા થાય.
સેલિબ્રિટી બેઠો
આવો છો ને? હા, જેટ જેટા વાલા.
આવે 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 પોણી કલાક કે વાટ જોઈ, રિક્ષો હજી આવ્યો નથી. પછી જો આમ આમ ટાઈમ કાઢી જોઈ લ્યો તમે, જોઈ લ્યો બેડું તમે જોઈ લ્યો, જોઈ લ્યો હે ને. ચારે ચાર બેડા હે ને આમ રાખ્યા, ટાઈમ કાઢી રિક્ષા વાળો હજી આવતો નથી. હવે તું ઝટ ફોન કર ને કે આના માથે કંઈક બીજું મૂકી હું.
કોઈ જાવ
જોઈ લ્યો તમે બેડું.
આવે રિક્ષાવાળા કે હું જાઉં? ભારી કઈ તમે ધરામ. ફાઇનલી રિક્ષા આવી ગઈ ભાઈ. કેમ એટલી વાર લાગી?
બસ ને ડબ્બા હલવાનું તો
अच्छा।
એટલી વાર હોય
પણ નીકળે તો થાય ને પાછી માથા કોટિયા.
એવું થોડું હોય. અમે તો એમ કે હવે ભાટીએથી બરકવાની તૈયારી હતી,
કોઈ મારે સ્ટેટમાં આટલું આવી ગયો.
હવે સંપલ નીકળી ગયું. હાલો કાંઈ ભરી લઈને કામ નીકળે. મિત્રો સાડા છ વાગ્યા છે ને હવે છેલ્લો ફેરો છે ત્રીજો. બે તો કરી દીધા રિક્ષા ખૂટે નહીં ઘડીકમાં. અને આજે હાવ લ્યો ને રિક્ષાવાળા આખી કામની વેતણી બગાડ નાખી, નકર મારે મગમાં દવા છાંટવા નથી. હા અહમદભાઈ રિક્ષાવાળાને બે હતા એવા ભૂટકી ગયા ભાઈ, આખી આખી વેતણી મારી વીખી નાખી હતી. એટલે હે ને હવે આ એક ફેરો કરી લઈ પછી ભાગી ઘેર. હવે અટાણે દવા છટાઈ ના રહીએ, ગાંઠિયા કોકને પીડા રહ્યા અહીંયા. અને કરી નાખી આજનો વ્લોગ અહીં પૂરો. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વ્લોગમાં. જો કાલ સિટી આવે ને તો કાલ દવા છાંટવાની છે, એટલે માંડવા પણ જવાનું છે, બધું પૂરી વાળું છે. જોડાઈ રહેજો ચેનલમાં. મળીએ કાલે.